વિગતવાર સમાચાર જોઈએ તો અમરેલીમાં આરોપી યુવતીના નીકળેલા સરઘસ અંગે amreli એસપીને સંપૂર્ણ સરકારી જવાબ આપ્યો. યુવતીના સરઘસ મુદ્દે હવે પોલીસ સવાલોમાં આવી છે ને છતાં પણ જિલ્લા પોલીસ વડા મૌન છે. amreli sp સંજય ખરાતે પોલીસ સામે ઉઠેલા સવાલોના જવાબ આપવાનું જ ટાળી દીધું છે. પ્રતાપ દુધાતના પત્ર ઉપર સંજય ખરાત માત્ર કાર્યવાહીની વાત કરતા જોવા મળ્યા. સંજય ખરાતે આરોપીઓ વિરુદ્ધ કરેલી સરકારી પ્રક્રિયાનો જ જવાબ આપ્યો છે. તો જે પ્રકારે હવે આ સમગ્ર મામલો સામે આવી રહ્યો છે, સરઘસકાંડ પર રાજકારણ થઈ રહ્યું છે. યુવતીના નીકળેલા સરઘસ પર amreli police કેમ ચૂપ છે તેને લઈને સવાલ ઉઠી રહ્યા છે. પોલીસ વડાએ આખરે કેમ જવાબ ના આપ્યો? માત્ર કરેલી કાર્યવાહીની વાતો કરતા હતા અને કોઈ પણ જવાબ ના આપ્યો ને વાતને ગોળ ગોળ ફેરવવાનો પ્રયાસ છે તે કરવામાં આવ્યો. યુવતીના નીકળેલા સરઘસ પર amreli પોલીસે પોતાનું મૌન સેવી લીધું છે. પ્રતાપ દુધાતના પત્ર પર સંજય ખરાતે કોઈ જવાબ ન આપ્યો હોવાનું સામે આવી રહ્યું છે. સંજય ખરાતે આરોપીઓ વિરુદ્ધ કરેલી કાર્યવાહીમાં સરકારી જવાબો આપ્યા છે.
એ આરોપીએ અમુક જગ્યાએ માહિતી પત્ર ખોટું લખીને મોકલેલ હતી. તે બાબતે અમારી એજન્સી તરફથી જે તપાસ કરવામાં આવેલ છે એ તપાસમાં જે આરોપીની ધરપકડ થયેલ છે એ આરોપીએ ગુનાહિત કાવતરું રચીને આ ગુનો આચરેલ હતો. અને આના ભાગરૂપે આ લોકોએ જે અમે તપાસમાં માહિતી સામે આવેલ છે તે માહિતી મુજબ એકબીજાના સતત સંપર્કમાં હતા. બંનેના જે વોટ્સઅપ ચાર્ટ છે એ વોટ્સઅપ ચાર્ટ એ લોકોએ કમ્પ્લીટ ડિલીટ કરેલું હતું, જેથી એક એ પુરાવા નાશનો ભાગ બને છે. જે ગુના આચરેલ છે એના જે પુરાવા છે એ પુરાવા સચોટ અને તાત્કાલિક અસરથી કબજામાં લેવું બહુ જ અગત્યનું હોય છે અને તે હેતુથી જે જગ્યાએ બનાવ બનેલ હતો તે જગ્યા અમુક અમુક જગ્યા જે આનાથી સાયન્ટિફિક પુરાવા હતા એ પુરાવા ભેગા કરવા હેતુથી, કેમ કે આ કેસના આરોપીએ જે છે અમુક પુરાવાના નાશ પણ કરેલા છે, જે તપાસ દરમિયાન બાબત ઉજાગર થયેલ છે અને બાકી જે અગત્યના પુરાવા છે એ લેવાપાત્ર હોવાના કારણે અને કોર્ટે જે રિમાન્ડ આપેલ હતું તે દરમિયાન એ પુરાવા ભેગા કરવા માટે આરોપીને હાજરીની જરૂરત હોય છે અને એ બાબતે પોલીસે કાર્યવાહી કરેલ છે.
તો કોંગ્રેસ નેતા ગીતાબેન પટેલ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ગીતાબેન, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમરેલીનો આ સમગ્ર મુદ્દો પત્રકારનો આપ જાણતા જ હશો. હવે આ મહિલાનું સરઘસ કાઢવામાં આવ્યું અને હવે એસપી સંપૂર્ણપણે સરકારી જવાબ આપી રહ્યા છે જ્યારે તેમને સવાલ કરવામાં આવી રહ્યા છે ત્યારે.
ખરેખર મને સમજાતું નથી, આ ગુજરાતની અંદર ન જાણે પોલીસને કેમ સરઘસ કાઢવાના શોખ ઉપડ્યા છે. સરઘસ કાઢવું હોય તો ખરેખર ગુનેગારો છે એના સરઘસ કાઢવામાં આવે. આપણે જયારે ગુજરાતમાં નકલીનો જે કૌભાંડો ચાલી રહ્યા છે એમાં સરઘસો કાઢવા હોય તો હમણાં તાજેતરનું જ ઉદાહરણ છે ભૂપેન્દ્રસિંહ ઝાલાનું. સરઘસ એના કાઢો ને. તમે એક પચીસ વર્ષની યુવતીનું જે અપરિણિત યુવતી છે એનું તમે સરઘસ કાઢી રહ્યા છો, એવું તો એ કઈ ગુનેગાર કે એવો કયો ગુનો છે? અને માત્ર ને માત્ર ભાજપના અંદરો અંદરના પ્રમુખો બનવાની લાઈમાં એ ગુનો કોઈ સાબિત નથી થયો, એ માત્ર અને ટાઈપ કર્યો છે લેટર, અને એ દીકરીને તમે બાર વાગે ઘરેથી ધરપકડ કરો છો અને તમે એનું સરઘસ કાઢો છો. તમે નિમ્ન કક્ષાની અને હલકી કક્ષાની જે ગુજરાતની અંદર રાજનીતિ થઈ રહી છે એને સખત શબ્દોમાં વખોડું છું, કારણ કે તમે એ દીકરીનું જયારે સરઘસ કાઢો છો એની માનસિક સ્થિતિનો તમે ક્યારેય વિચાર કર્યો છે? તમારે સરઘસ કાઢવું હોય તો કેટલા નકલી અધિકારીઓ છે, કાઢો ને સરઘસ, કેમ નથી કાઢતા?
હમ
શરમ આપવી જોઈએ. અને સાથે સાથે હું આપના માધ્યમથી મારા સમાજના આગેવાનોને પણ કહેવા માંગુ છું, તમે કેમ ચૂપ છો? શા માટે તમારા મોઢા પણ સીવાઈ ગયા છે? અને આપણે મૃદુ ને મક્કમ મુખ્યમંત્રી કહીએ છીએ, જ્યારે જાહેરમાં દીકરીનું સરઘસ કાઢી રહ્યું હતું, એની ઇજ્જત જ્યારે લૂંટાઈ રહી હતી ત્યારે આ મુખ્યમંત્રી કેમ ચૂપ હતા?
ઓકે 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 ગીતાબેન, હમ ઓકે ગીતાબેન જોડાયેલા રહેશો. આપણી સાથે ભાજપ નેતા શ્રદ્ધા રાજપૂત પણ જોડાયા છે. શ્રદ્ધાબેન, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આખરે હવે આ સરઘસ કાંડ પર પણ રાજકારણ શરૂ થઈ ગયું છે, પરંતુ હવે પોલીસ પણ સવાલોના જ ઘેરામાં જ્યારે આવી છે તેમને કોઈ સવાલ પૂછવામાં આવે છે. આખરે નેતાઓ તો અમારા સવાલોના જવાબથી મૌન સેવી લેતા હોય છે, હવે પોલીસ પણ આ પ્રકારે મૌન સેવી લેશે તો પછી સામાન્ય જનતાના જવાબો આપશે કોણ? શ્રદ્ધાબેન.
પહેલી વસ્તુ તો જે પ્રમાણે કોંગ્રેસે સરઘસ શબ્દનો પ્રયોગ કર્યો છે એને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું. ઘટનાનું રિકન્સ્ટ્રક્શન થયું છે, કોર્ટની પરવાનગી પછી થાય છે, એટલે કોંગ્રેસ પોતાની જે રાજનીતિ ચમકાવવા માટે એક દીકરીના ઉપર એનું સરઘસ કાઢ્યું સરઘસ કાઢ્યું એવા પ્રકારની નિમ્ન કક્ષાની જે ટિપ્પણી કરી છે ને, એના માટે હું કહું છું કોંગ્રેસના તમામ નેતાઓ જેટલે પત્રમાં સરઘસ લખ્યું છે, પોતાના એક્સ મીડિયા પ્લેટફોર્મ ઉપર સરઘસ વર્ડ એ છોકરી માટે લખ્યો છે, એ તમામે તમામ પહેલા હટાવી દે. આ રીતે ગઈકાલની ઘટના જે પોલીસ તપાસ કરી રહી છે, ઘટનાનું રિકન્સ્ટ્રક્શન થાય છે, એ કોર્ટની પરમિશન પછી થાય છે, તો એમાં પોતાની રાજનીતિના રોટલા શેકવાની મંત્રી મેલાવટી નિમ્ન કક્ષાની રાજનીતિ કોંગ્રેસના નેતાઓ અને એની સાથે એની મહિલા નેતાઓ કરે છે.
ઓકે શ્રદ્ધાબેન, શ્રદ્ધાબેન વાત તો એ પણ થઈ રહી છે કે કાયદાના વિરુદ્ધ જઈને મહિલાની ધરપકડ બાર વાગ્યા પછી ન કરવામાં આવે તો પણ બાર વાગ્યા પછી આ મહિલાની ધરપકડ કરવામાં આવી.
આ ગુજરાત માટે શરમજનક છે. હું તમને હું આપને એ કહેવા માંગુ છું કે મહિલા સાથે ગુજરાત રાજ્યની ભારતીય જનતા પાર્ટીની તમામ સંગઠન અને સરકાર, અમે બધાએ દીકરી સાથે ઉભા છીએ. એ દીકરી સાથે તપાસ પછી કંઈ પણ કોઈ પણ આની અંદર સંડોવાયેલો હશે એને સજા અપાવીશું, પણ એ દીકરીના મુદ્દે કોઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન છે એમાં એનું સરઘસ કાઢ્યું સરઘસ કાઢ્યું એવી અભદ્ર ભાષાનો પ્રયોગ.
ઓકે, એટલે આપ નથી માનતા કે આ સરઘસ કાઢવામાં આવ્યું, માત્ર રિકન્સ્ટ્રક્શનની કાર્યવાહી હતી?
ઘટનાનું રિકન્સ્ટ્રક્શન, બેન સાંભળો, તમે બી મહિલા છો, હું બી મહિલા છું,
જો હું છે ને એટલું કહેવા માંગુ છું,
હા
સાંભળો, તમે સાંભળો, આપણે બધા મહિલાઓ છીએ.
શોર્ટ એન્ડ સ્વીટ, શોર્ટ શોર્ટ વાત એ છે કે જ્યારે તમે મને એક વાત કહો, ભાજપના અંદરો અંદરની લડાઈમાં આ દીકરી શા માટે ભોગ બને?
પોલીસ પોતાની કોઈ કામગીરી કરી રહી છે, ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરી રહી છે, તો આપણે જવાબદાર લોકોએ કોઈ પણ શબ્દાવલીનો પ્રયોગ કરતા પહેલા વિચારવું જોઈએ કે લોકોની માનસિકતા પર એનો શું અસર પડશે.
એમની અંદરો અંદરની પ્રમુખ બનવાની લાઈમાં, ખોટા લેટરો ટાઈપ કરવાની
એ શબ્દો જે છે કોંગ્રેસ પાસે હવે કોઈ રાજનીતિના મુદ્દા રહ્યા
ઓકે
લાઈમાં આ દીકરી
નથી. કોંગ્રેસના નેતાઓ
ગીતાબેન, આવું છું આપની પાસે.
ભોગ બની છે. એ ભાજપના નેતાઓ નહીં સ્વીકારે, એ નહીં સ્વીકારે.
સવારથી દીકરીના નામે રાજનીતિ કર્યા છે, મને શરમ આવે છે કે કોઈ મળ્યું નહીં તમને ગુજરાતની અમારી દીકરી મળી રાજનીતિ કરવા માટે.
અમને શરમ
શરમ આવે છે, કોંગ્રેસ માફી માંગો.
કરવી પણ નથી.
ઓકે ગીતાબેન,
સહાનુભૂતિ આ ગુજરાતની દીકરી પર થઈ છે, એના ઉપર તમને શરમ આવવી જોઈએ અને એના બદલીમાં લાજવાના બદલીમાં ગાજી રહ્યા છે.
તમે લોકો લાજો, અમે કોઈની દીકરી વિશે સરઘસ કાઢ્યું એવા શબ્દોનો પ્રયોગ મારા કોઈ નેતાએ, મારા કોઈ બીજેપીના પદાધિકારીએ કે બીજેપીના સરકારે નથી કર્યો.
શરમ આવવી જોઈએ, શરમ આવવી જોઈએ. અમારે કોઈ અમારે કોઈ રાજનીતિ કરવી નથી ને અમે ક્યારે અમે ક્યારે ગુજરાતની મહિલાઓ પર રાજનીતિ કરી જ નથી.
સરઘસ કાઢ્યા જેવો નિમ્ન કક્ષાનો વર્ડ પ્રયોગ, શબ્દ પ્રયોગ એ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો છે.
એ કામ બીજેપીનું છે. પ્રમુખો બનવાની લાઈમાં પ્રમુખો બનવાની લાઈમાં તમે કોઈ દીકરીનો ભોગ લઈ લીધો છે અને દીકરીનું જયારે જાહેરમાં તમે લઈને નીકળ્યા છો ને ત્યારે તમને શરમ આવી.
પેલા કોંગ્રેસ એના માટે માફી માંગે. તમે લોકો દીકરીનું જાહેરમાં અપમાન કરી રહ્યા છો.
અને ભાજપની મહિલા અધિકારીઓને તો ખાસ
પોલીસે જે ઘટના કરી છે એમાં શબ્દોને તોડી મરોડીને પોતાની રાજનીતિ ચમકાવવા માટે આખા તમામ જે લોકો વિશે તપાસ ચાલી રહી છે એમાં એક દીકરીને મુદ્દો બનાવીને તમે રાજકારણ કરી રહ્યા છો.
અમે એ ક્યારે સ્વીકારવાના જ નથી, અમે એને ક્યારેય સ્વીકારવાના જ નથી બેન. ખરેખર આ મુદ્દા ઉપર મને એવું હતું કે તમને સહાનુભૂતિ આવશે, તમે દુઃખ વ્યક્ત કરશો, એના બદલીમાં તમે આના પર રાજનીતિ કરી રહ્યા છો.
તમને લોકોને શરમ આવી જોઈએ કોંગ્રેસ.
ખૂબ મને દુઃખ છે આ ગુજરાત પર મહિલા પર રાજનીતિ થઈ રહી છે.
ગીતાબેન, તમને તમે મને ખબર નથી પડતી કે દુઃખ તો અમને થઈ રહ્યું છે કે એક ઘટના ઘટી છે, એમાં આખા તમામે તમામ આરોપ જે લોકો છે ઘટના માટે રિકન્સ્ટ્રક્શન પોલીસ કરી રહી છે, એમાં કોઈ પુરુષ ના મળ્યો.
આ પચીસ વર્ષથી દીકરી ઉપર રાજનીતિ થઈ રહી છે. ખૂબ ખૂબ દુઃખની વાત છે આ ગુજરાત માટે. ગુજરાતની દીકરીઓ ઉપર જે ઘટના બની છે એના માટે દુઃખ વ્યક્ત કરવાનું હોય, આના ઉપર કોઈ ચર્ચા જ ના હોય.
તમને ગુજરાતની અમારી આ દીકરી મળી ગઈ અને એની આગળ સરઘસ જેવો શબ્દ પ્રયોગ છે એ તમારી મહિલા નેતા, તમારા નેતાઓ ટ્વીટ એક્સ પ્લેટફોર્મ ઉપર લખે છે અને એ લખે છે પોતાના પત્રોની અંદર, અને પછી આ બધી વસ્તુનો તમે જઈને જે આખું વાયરલ કરો છો મીડિયા અને સોશિયલ મીડિયા પર, એ દીકરીની ઇજ્જતને ઉછાળો છો.
અરે બેન, તમે તમારે એક્શન લેવા હોય તો અધિકારીઓ પર એક્શન લો.
તમારે લોકોએ શરમમાં માફી માંગવી
એને રાત્રે બાર
ઓકે
જોઈએ.
વાગે ધરપકડ કરી છે, કોના ઈશારે ધરપકડ થઈ છે એને પકડો.
ઓકે ઓકે શ્રદ્ધાબેન, સમગ્ર મામલે કાર્યવાહી ચાલી રહી છે, સમગ્ર મામલે કાર્યવાહી ચાલી રહી છે, પરંતુ આ પોલીસ વડાઓ કેમ પોતાનું મૌન સેવી લે છે?
અરે આ મારો કહેવાનો મતલબ એ છે
કેમ જવાબ આપવા માટે તૈયાર નથી?
બેન
કે આ
અગર જો એટલા
બેન
દીકરીનું સરઘસ નીકળી
સાચા હોય
પોલીસના પોલીસના જે પણ જવાબદાર અધિકારીઓ હશે એ એ લોકો જવાબ
ગયું, આ દીકરીનું આ દીકરીનું તમે વિચાર કરો,
પણ ક્યારે
આપશે.
એને મા
પોલીસનો વિષય છે.
શ્રદ્ધાબેન? દર વખતે કાર્યવાહીની વાતો થાય
બાપની વ્યથા શું હશે ને તમને રાજનીતિ
પોલીસની હું પોલીસની
છે,
સૂઝી રહી છે?
પ્રવક્તા નથી, હું પોલીસની પ્રવક્તા નથી, હું ભારતીય જનતા પાર્ટીની પ્રવક્તા છું.
કોઈ ચોક્કસ
હું તમને મારી પાર્ટી અને એના પરથી આશ્વસ્ત કરું છું કે તમામે તમામ ભારતીય જનતા પાર્ટીનું સંગઠન દરેક લોકો સાથે છે, અમારી દીકરી સાથે છે અને અમારી દીકરી સાથે જો કોઈ પણ તપાસના અંતે અમને લાગશે કે
સરકાર તો તમારી છે ને, જવાબ માંગી શકો છો આપ, જવાબ માંગી શકો છો, તમારા જ હાથ નીચે કામ કરે છે ને પોલીસ વિભાગ, ગૃહમંત્રી તમારા છે.
ગૃહમંત્રી તો ખાલી સ્ટેજ પર ભાષણ કરવા માટે રાખ્યા છે અમને.
દીકરીને અન્યાય થયો છે તો અમે દીકરી સાથે છે અને અમે સંપૂર્ણપણે ન્યાય અપાવીશું.
ગૃહમંત્રી તો ખાલી બણગા ફૂંકવા માટે જ છે, કોઈ જબરબંધી છોડવામાં નહીં આવે, પકડવામાં નહીં આવે.
તમે છે ને માન્ય મુખ્યમંત્રી સાહેબ વિશે કશું બોલો નહીં. માન્ય મુખ્યમંત્રી સાહેબ છે ને સાડા છ કરોડ ગુજરાતીઓના લોકપ્રિય મુખ્યમંત્રી છે.
હા, તો મને ખબર છે મુખ્યમંત્રી, પણ કેમ તમે પચીસ વર્ષથી યુવતી પર જે ઘટના બની એના માટે ચૂપ છે મુખ્યમંત્રી?
પ્લીઝ શબ્દો છે ને એ મર્યાદામાં જ કાઢવો. કોઈ દીકરીનું સરઘસ કાઢવું, મુખ્યમંત્રી વિશે ખરાબ શબ્દો વાપરવા, આ કોંગ્રેસની મંત્રી મેલાવટી છે.
ઓકે, ચાલો શ્રદ્ધાબેન, આ કાર્યવાહી કેટલા દિવસમાં પૂર્ણ થશે અને આ દીકરી છે, જે મહિલા છે, તેને કેટલા દિવસમાં ન્યાય મળશે? કારણ કે અમારે પણ હવે એ જાણવું છે, ગુજરાતની જનતાને પણ એ જાણવું છે કે આ માત્ર રિકન્સ્ટ્રક્શન હતું કે પછી ખરેખરમાં સરઘસ કાઢવામાં?
અમે અમે બિલકુલ અમે દીકરીની સાથે છે. ભારતીય જનતા પાર્ટીની સંગઠન બિલકુલ સો ટકા દીકરીની સાથે છે અને અમે દીકરીને ન્યાય અપાવવાના પૂરા પ્રયત્નોની અંદર છીએ.
શ્રદ્ધાબેન, પહેલા સવાલ સમજો આપ મારો.
પોલીસ કાર્યવાહી કરી રહી છે. તપાસના અંતે દીકરી સાથે જો કોઈએ પણ કોઈ પ્રકારનું એવું પ્રવર્તન કર્યું હશે તો અમે એના ઉપર કડક કાર્યવાહી કરવાની માંગ છે, સરકાર સામે બી કરીશું.
અને એ પહેલા આ કાર્યવાહી થાય, કાર્યવાહીમાં જે પણ સાચું સાબિત થાય, પરંતુ એ પહેલા આ દીકરીના માનસિકતા પર કેવી અસર પડી હશે તે આપ જાણો છો શ્રદ્ધાબેન, આપ બી એક મહિલા છો, તમે પણ એક મહિલા છો.
નહીં, અમે અરે બેન, હું એ દીકરી સાથે છું ભાઈ, એ મારી નાની બેન છે. મારો પૂરો, અમારો બધાનો પૂરો સપોર્ટ છે સંગઠનનો, ડોક્ટર શ્રદ્ધા રાજપૂતનો પૂરો સંગઠન સપોર્ટ છે ભાઈ, અમે દીકરીની સાથે છીએ.
હમ ઓકે ગીતાબેન,
મારો કહેવાનો મતલબ એ થાય છે, તમે એ દીકરીને જાહેરમાં એકવાર સરઘસ કાઢી દીધું, આખા ગુજરાતમાં એનો ચહેરો.
અરે સરઘસ નથી કાઢ્યું બેન, ફરી શબ્દો ઉપર છે ને તમે થોડી મર્યાદા રાખો, મહેરબાની કરો.
ફેમસ થઈ ગયો અને તમે તમે એ દીકરીને રાત્રે બાર વાગે ધરપકડ ધરપકડ કરી છે.
તમને નમ્ર વિનંતી કરું છું. કોઈની દીકરીનું સરઘસ કાઢ્યું છે એવું બોલીને તમને શું મનોવિકૃત આનંદ મળે છે?
શું તમે એ દીકરીને ન્યાય આપવાનો છો? એની ઇજ્જત આબરૂ તો જતી રહી. હવે તમે કોઈ પણ માણસની ઇજ્જતનો સવાલ છે આમાં.
આમાં શું આનંદ મળે છે? ઘટનાના રિકન્સ્ટ્રક્શન સરઘસ જેવો શબ્દ વાપરી અને બીજા બી તો પુરુષો છે, એમનું કોને પુરુષો વિશે કોને?
હવે એને શું તમે ન્યાય અપાવવાના છો?
ચલો, તમારીમાં હિંમત હોય તો પુરુષોનું કોને છે? પુરુષોનું સરઘસ કાઢ્યું, ખાલી એક દીકરીની પાછળ પડી ગયા છો.
હું તમને એ જ કહેવા માંગુ છું કે બેન, પચીસ વર્ષની કુંવારી દીકરીનું તમે સરઘસ કાઢ્યું છે, તમે શરમ આવવી જોઈએ.
ખાલી એક દીકરી હતી, અંદર પુરુષો બી હતા ને? નહીં નહીં, તમે અંદર પુરુષો બી તો છે ને, એ બી તો પટેલ સમાજના જ છે ને.
તમે નહીં સ્વીકારો, ભાજપના નેતાઓ નહીં સ્વીકારે, કારણ કે તમને રાજનીતિ સૂઝે છે આમાં.
અરે ભાઈ, તમારામાં હિંમત છે સમાજ સમાજ રમવાની ને, તો એની અંદર બી પટેલ સમાજના પુરુષો છે ને. બોલો ને ભાઈ સરઘસ.
તમારે આ મુદ્દે રાજનીતિ કરવી છે, તમારે રાજનીતિ કરવી છે આ મુદ્દે.
તમે ખાલી એક દીકરીને નામની પાછળ સરઘસ સરઘસ પ્રયત્ન શબ્દોનો પ્રયોગ કરો છો, આ બહુ ખોટી વસ્તુ છે.
તમે એ દીકરીની વ્યથા નહીં સમજી શકો.
હા ગીતાબેન, પ્લીઝ માફ કરજો મને આના માટે.
કાલ સવારે દીકરી કોઈ ઘટના ઘટે અને એવું માનસિક સ્થિતિ એની ખરાબ થઈ જાય તો એના માટે જવાબદાર કોણ?
હા ગીતાબેન, મહેરબાની કરીને આપણે મહિલાઓની સાથે ઉભા રહેવું જોઈએ, પક્ષ પક્ષીથી ઉપર જઈને.
ઓકે
એની જવાબદારી કોઈ નહીં લે.
તમે કોંગ્રેસના હો કે હું બીજેપી, પણ આપણે બધા દીકરીની સાથે રહેવું જોઈએ. મને માફ કરજો ને, પણ સરઘસ શબ્દ આ દીકરી માટે ના વાપરો, મને બહુ જ ખોટું લાગે છે.
હવે શું તમે દીકરીની ઇજ્જત તો લઈ લીધી.
ઓકે શ્રદ્ધાબેન, સમગ્ર મુદ્દો છે તો પછી એવું કેમ લાગી રહ્યું છે આપને કે આ સમગ્ર મુદ્દે રાજકારણ થઈ રહ્યું છે? કારણ કે આ મહિલાએ તો, આ દીકરીએ તો માત્ર પત્ર જ લખ્યો હતો ને, માત્ર પત્ર લખ્યો હતો
રાજકારણ બેન થઈ રહ્યું છે. હું તમને તમને એક તમે મહિલા સાંભળો, તમે મહિલા,
આપના દ્વારા ડાયલ
ને.
એક સેકન્ડ, તમે મહિલા એન્કર છો, હું તમને એ પૂછું છું, પુરુષોનું સરઘસ કાઢ્યું એવું
કરવામાં આવેલ નંબર અમાન્ય છે. કૃપા કરી ડાયલ કરેલો નંબર તપાસો.
શું? હલો,
પુરુષોનું સરઘસ કાઢ્યું એવું કેમ નથી કહેતા આ લોકો?
પુરુષોનું સરઘસ કાઢો, મહિલા આરોપી જવાબદાર હોય તો તેમનું પણ સરઘસ કાઢો, પરંતુ રિકન્સ્ટ્રક્શનના નામે કોઈનું સરઘસ કાઢવામાં આવે, માનસિક સ્થિતિ તેની બગાડવામાં આવે તો એ ક્યાં કામનું?
આ ખાલી નહીં, મહિલા પ્રત્યે ઘટનાનું નહીં, ઘટનાનું રિકન્સ્ટ્રક્શન છે એમાં એક સેકન્ડ બેન સાંભળો, તમે સાંભળો, એ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવાની પરમિશન કોર્ટ આપતી હોય છે.
હા,
એમાં મહિલા અને પુરુષ બધા છે, પુરુષો બી છે, એની અંદર એક મહિલા બી છે, દીકરી બી છે, બરોબર છે, બાવીસ વર્ષ, બરોબર છે.
હમ
પણ ખાલી ને ખાલી રાજનીતિ ચમકાવવા માટે સરઘસ જેવા શબ્દનો પ્રયોગ એક્સ પ્લેટફોર્મ મીડિયા ઉપર કેમ આ લોકો કરે છે?
ઓકે, ચલો, હમ ઓકે, પણ તમ
કેમ કરે છે આ લોકો?
ઓકે શ્રદ્ધાબેન, પરંતુ હવે જવાબ તો આપવો જ રહ્યો, કારણ કે હવે પોલીસ વડાઓને, પોલીસ વડા તો જાણતા જ હશે કે અમે રિકન્સ્ટ્રક્શન કર્યું છે કે પછી સરઘસ કાઢ્યું છે.
અરે પોલીસે કીધું છે બેન, પોલીસે સાંભળો બેન, રિકન્સ્ટ્રક્શન કોર્ટની પરમિશન વગર નથી થતું.
જે પત્ર પ્રતાપ દુધાત મુખ્યમંત્રી સુધી પહોંચાડવાની પહોંચ્યું છે, મુખ્યમંત્રી સુધી પત્ર લખીને રજૂઆત કરવામાં આવી છે, તો પછી એ પોલીસ વિભાગે જવાબ આપવાનો તો રહેશે ને, તો પછી મૌન કેમ સેવી લે છે?
અરે જવાબ આપશે ને, પોલીસ બી જવાબ આપશે ને, બધા જવાબ આપશે બેન.
પહેલા નેતાઓ મૌન સેવી લેતા હતા, હવે પોલીસ પોલીસ વિભાગના વડાઓ મૌન સેવી લે છે, તો પછી સવાલ આખરે કોણે પૂછવા?
એમાં જો હું ભારતીય જનતા પાર્ટીની પ્રવક્તા છું, પોલીસના જે અધિકારીઓ છે એમની પાસે તમે જવાબ માંગો, એ લોકો એમની અનુકૂળતાએ જવાબ આપશે.
અરે શ્રદ્ધાબેન, તમે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છો, હું પણ જાણું છું, પણ સરકાર તો તમારી છે ને, ગૃહમંત્રી તમારા છે, તો તમે જવાબ ના માંગી શકો પોલીસ વિભાગ પાસે?
અરે હું તો આપને શું કહી રહી છું કે અમે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન થયું છે, તો જે એક્સ પ્લેટફોર્મ ઉપર બધા લખી રહ્યા છે કોંગ્રેસના નેતાઓ, એ એમાં પુરુષોનું કેમ નથી લખતા? ખાલી એક મહિલા જે છે એના વિશે કેમ સરઘસ સરઘસ વર્ડ યુઝ કરે છે?
ઓકે ઓકે
અને ઘટનાના રિકન્સ્ટ્રક્શનને પહેલા સરઘસ કરે, સરઘસ જેવો વર્ડ યુઝ કરે છે, અને ખાલી મહિલાની ગરિમાને કેમ ઠેસ પહોંચાડે છે ભાઈ?
હમ
છે હિંમત તો લખો કે એમાં પુરુષો બી છે, એ બી એમના સમાજના છે, બધું લખો ને.
ઓકે હમ
ખાલી એક નાની દીકરી બાવીસ વર્ષની છે, એના ઉપર આખી રાજનીતિ રમી રહ્યા છે, એમની પાસે કોઈ મુદ્દો નથી રાજનીતિ રમવાનો.
ઓકે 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 ચાલો શ્રદ્ધાબેન, આપણે એ સાંભળી લે કે પોલીસ વિભાગ વાળે પોલીસ વડાએ શું જવાબ આપ્યો તે આપણે સાંભળી લઈએ પેલા.
એ આરોપીએ અમુક જગ્યાએ માહિતી પત્ર ખોટું લખીને મોકલેલ હતી. તે બાબતે અમારી એજન્સી તરફથી જે તપાસ કરવામાં આવેલ છે એ તપાસમાં જે આરોપીની ધરપકડ થયેલ છે એ આરોપીએ ગુનાહિત કાવતરું રચીને આ ગુનો આચરેલ હતો. આના આના ભાગરૂપે આ લોકોએ જે અમે તપાસમાં માહિતી સામે આવેલ છે તે માહિતી મુજબ એકબીજાના સતત સંપર્કમાં હતા. બંનેના જે વોટ્સઅપ ચાર્ટ છે એ વોટ્સઅપ ચાર્ટ એ લોકોએ કમ્પ્લીટ ડિલીટ કરેલું હતું, જેથી એક એ પુરાવા નાશનો ભાગ બને છે. જે ગુના આચરેલ છે એના જે પુરાવા છે એ પુરાવા સચોટ અને તાત્કાલિક અસરથી કબજામાં લેવું બહુ જ અગત્યનું હોય છે અને તે હેતુથી જે જગ્યાએ બનાવ બનેલ હતો તે જગ્યા અમુક અમુક જગ્યા જે આનાથી સાયન્ટિફિક પુરાવા હતા એ પુરાવા ભેગા કરવા હેતુથી, કેમ કે આ કેસના આરોપીએ જે છે અમુક પુરાવાના નાશ પણ કરેલા છે, જે તપાસ દરમિયાન બાબત ઉજાગર થયેલ છે અને બાકી જે અગત્યના પુરાવા છે એ લેવાપાત્ર હોવાના કારણે અને કોર્ટે જે રિમાન્ડ આપેલ હતું તે દરમિયાન એ પુરાવા ભેગા કરવા માટે આરોપીને હાજરીની જરૂરત હોય છે અને એ બાબતે પોલીસે કાર્યવાહી કરેલ છે.
amreli માં પત્રકાંડમાં યુવતીનું સરઘસ કાઢવા પર રાજકારણ રમાઈ રહ્યું છે. કોંગ્રેસના નેતા મનહર પટેલે પોલીસ પર આક્રોશ ઠાલવ્યો છે. દીકરી સાથે પોલીસે ખોટો વ્યવહાર કર્યો છે. ભાજપના ઇશારે પોલીસ તંત્ર કામ કરે છે તેવા આક્ષેપ કરાયા. જવાબદાર પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરવાની માંગ થઈ છે.
અને સૌપ્રથમ તો પહેલી બાબત એ છે કે છેલ્લા વીસ વર્ષથી ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા જેવી કોઈ ચીજ બચી નથી. તમે મને એક બાબત બતાવો કે આ બાબતે ગુજરાતની સરકાર સશક્ત બની હોય અને જનતાને સુખાકારી આપી હોય. તમે મહિલાઓના કિસ્સાની અંદર છેલ્લા બે કિસ્સાઓ બન્યા. સિત્તેર વર્ષની વૃદ્ધા ઉપર બે વખત બલાત્કાર થાય, એકનો એક રિપીટ ગુનેગાર. એવી જ દસ વર્ષની બાળકી છે ભરૂચની અંદર, એના ઉપર બે બે વખત એ જ વ્યક્તિ બલાત્કાર કરે છે. તો એક કિસ્સામાંથી બીજા કિસ્સો બને છે ત્યારે આ ગુજરાતની પોલીસ કે સરકાર કે તંત્ર એમાંથી શું શીખ લે છે? એનો મતલબ એમ કે જનતા સાથે આ ભાજપાની સરકારને કોઈ નિસ્બત નથી. આ ગુજરાતમાં બે પ્રકારના છે, એક મતદારો છે અને એક જનતા છે. ભાજપા મતદારોને ઈચ્છે છે, જનતાને ઈચ્છતી નથી. કનેક્ટિવિટી મતદાર સાથે છે. ત્યારે ગુજરાતની કમનસીબી છે કે જનતાની આજે કોઈ સરકાર નથી. amreli ના કિસ્સાની અંદર બન્યું, જે દીકરી છે એક એક એનો હિસ્સો છે કે એના કામમાં એ મદદરૂપ થાય છે, એવી દીકરીને એને આરોપી બનાવી એક રીઢા ગુનેગારને જે રીતે એના ઉપર ટ્રીટ કરવામાં આવે છે, પોલીસ કરે છે, એવી રીતે એને રોડ ઉપર બજારમાં કાઢે છે. કુંવારી દીકરી છે, સમાજ કયો છે એનીથી નથિંગ મેટર કોંગ્રેસ પક્ષને, પણ એક દીકરી સાથે પોલીસ ગુજરાતની આવો વ્યવહાર કરે છે. શું પોલીસને એના મેન્યુઅલની ખબર છે કે રાતના બાર વાગે કોઈ રીઢા ગુનેગારની માફત એને ઝડપી કરવી, ધરપકડ કરવી અને ખુલ્લા બીજે દિવસ સવારમાં એને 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 રોડ ઉપર પસાર કરવી, બંને બાજુ પોલીસ હોય, મને લાગે છે કે ગુજરાતની પોલીસ ભાજપા સરકારના ઈશારે કામ કરે છે. ભાજપાને અમે અનેક સવાલો આ કિસ્સામાં પૂછ્યા, કોઈ સ્પષ્ટ બનતું નથી. ગુજરાતના મુખ્યમંત્રી અને ગુજરાતના ગૃહમંત્રીએ આનો ખુલાસો કરવો પડે, અથવા તો એ જે પોલીસે એના એને ગુનેગારી પૂરતું કામ કર્યું છે એને તાત્કાલિક સસ્પેન્ડ કરવા જોઈએ અને મુખ્યમંત્રીએ અને ગૃહમંત્રીએ દીકરીના માવતર પાસે જઈ અને આશ્વાસન આપવું જોઈએ કે ગુજરાતની અંદર સાડા છ કરોડની જનતાની સુરક્ષા માટે અમે કામ કરીએ છીએ. કોઈ પણ વ્યક્તિ હોય કે એને તમે ગુનેગારી પ્રવૃત્તિ કરે તો એના ઉપર જડબે સલાક કામ થાય, એ સરકારની સામે કોંગ્રેસ પક્ષ પણ ઈચ્છે છે.
ભલભલા ગુનેગારની સામે આવું કૃત્ય નથી થતું, એમની સાથે આવી વ્યવહાર નથી થતો.
સાહેબ, આ એકત્રીસમી ડિસેમ્બર ગઈકાલે ગુજરાતની પોલીસ રોડ ઉપર દારૂ શોધવા નીકળી, દારૂડિયા શોધવા નીકળી, પણ બસો ને પચાસ કરોડ રૂપિયાનો દારૂ સીમાઓથી અંદર દાખલ થયો છે. ત્યારે કોણ જવાબદાર હતું? કોને ઘૂસવા દીધો? કોને વેચાવા દીધો? ત્યારે જ એ પીવા માટેના માણસો તૈયાર થયા. એટલે વાસ્તવિકતા એ છે, ગુજરાતની સરકાર અને એમાં બેઠેલા સત્તામાં બેઠેલા પોલિટિશિયનો, આની એક મિલીજુલી માનસિકતા છે. અને આ પટેલ સમાજ જે છે ને, એ અમારા એક ભાવનગરના બહુ મોટા ભાજપના આગેવાન કેન્દ્રીય મંત્રી એવું બોલે છે, ભાજપા અને પાટીદાર એ નાડી નાભીનો સંબંધ ધરાવે છે. હું એમને પૂછવા માંગુ છું કે પાટીદારો અને ભાજપા સરકારનો નાડી નાભીનો સંબંધ હોય, એ આ દીકરીને રોડ ઉપર, બે ગુનાહિત દીકરીને રસ્તા ઉપર પસાર થાય અને પોલીસ એની હારે એવી રીતે વર્તન કરે કે જે રીઢા ગુનેગારની માફત વર્તન કરે, તમારા નાડી નાભીના સંબંધો છે? આ આ એ બતાવે છે, આવા નાડી નાભી નાડી નાભીના સંબંધોનું સૂચવે છે. મારું કહેવાનું એ છે કે ગુજરાતની અંદર જે પરિસ્થિતિની અંદર અત્યારે જે વર્તમાન સ્થિતિ છે એ કઈ ને કઈ રીતે આવનારા દિવસોની અંદર ભયસ્થાન પેદા કરનારી છે. કોઈ વ્યક્તિ પાટીદાર નહીં, આ તો ભદ્ર સમાજ છે, એની દીકરી ઉપર કર્યું છે. અન્ય સમાજો પણ શીખ લેવા જેવું છે કે જો પાટીદાર સમાજ લોટ, વોટ અને નોટ આપનારા સમાજની જો આ હાલત આ સરકાર કરી શકતી હોય તો નાના સમાજને, જે કચડાયેલો વર્ગ છે, જે વંચિત વર્ગ છે, એની હાલત તો શું થશે? એ વાસ્તવિકતાનો પ્રશ્ન અહીંયા છૂટે છે.
આ કેસમાં politics કેટલું
સાહેબ, ભારતીય જનતા પાર્ટી એ પોતાની જગ્યા પોતાની જગ્યા જે છે એ એ એને બચાવવા માટે કઈ ને કઈ રીતે જે અત્યારે જે તલપાપડ છે એ એનો અંદરનો મામલો છે, પણ કોઈ બેન દીકરીને એનો કર્મચારી હોય, એનો સ્ટાફ હોય, એને તમે હડધૂત કરો, તમારા જે ગુના છે એને પકડો ને, પણ દીકરી છે એનો તો એનો એનો એક નોકરિયાત વ્યક્તિ છે, એનો મતલબ એમ કે કોઈ પણના ઓફિસના ગુના થતા એના નોકરિયાત વર્ગ છે એટલો જવાબદાર. એટલે મારું કહેવાનું એ છે, એક કોંગ્રેસ પક્ષના એક આગેવાન તરીકે ગુજરાતની અંદર જે ઘટનાઓ ઘટી રહી છે એક પછી એક, ચાહે બલાત્કારની હોય કે ચાહે માફિયાગીરીની હોય, ચાહે ગુંડાગીરીની હોય કે ચાહે માફિયાઓના તો અનેક પ્રકારો આ લોકોએ બનાવ્યા, જમીન માફિયા, ખાણ માફિયા, શિક્ષણ માફિયા, આરોગ્ય માફિયા. આ માફિયાઓ પેદા કર્યા પછી સરકાર પાસે કોઈ કંટ્રોલની પરિસ્થિતિ નથી, એની પાસે મિશનરી નથી. ગુજરાતમાં બે મોટા નેતા ભાજપના આવે એટલે આખી પોલીસ એની સુરક્ષામાં, વીઆઈપી સુરક્ષામાં લાગી જાય અને ગુજરાતની રેઢું મૂકી દે છે. આ જ પરિસ્થિતિ છે. સુરક્ષાનો મામલો સૌથી વધુ ગંભીર પરિસ્થિતિ જો ગુજરાતની હોય તો કાયદો અને વ્યવસ્થા, મેં પહેલી વાત કરી, એ તૂટી છે અને દીકરીઓને ટાર્ગેટ કરે છે. એનો મતલબ એમ કે આ નરપિચાસ લોકો કહેવાય. આ સત્તામાં બેઠેલા લોકોએ વારંવાર પોતાની વાત જાતને ઢંઢોળવી જોઈએ કે સત્તામાં અમે ક્યાં ભૂલ કરીએ છીએ, પોલીસ અમારા નામનો ખોટો ઉપયોગ કરે છે કે ખરેખર પોલીસ એના ઈરાદાની મેલી છે, એ સ્પષ્ટતા કરવાની જવાબદારી મુખ્યમંત્રીની અને ગૃહ રાજ્ય મંત્રીની હતી અને એને આ પગલામાંથી આગળ આવી અને આશ્વાસન આપવાની ભૂમિકા એને ભજવવી પડે.